તો મિત્રો, સફરમાં થોડીક મુશ્કેલી આવી ગઈ છે, કેમ કે છાલા પડી ગયા છે પગમાં અને નાખું તૂટી ગયું. કેમ કે હવે અમે વિહામો ખાવા બેઠા. શું કે?
રાતે જ કહું ના બેહાય કાંઈ, ના બેહાય રાતે.
બેહવું નથી ને રાતે? આ છાલા પડી ગયો ને શું આ પગમાં આમ જોઈ.
આ કને પડ્યા એનો શું સમજુજી?
તો હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી YouTube channel Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો નવો વિડીયો. તો ફેસ લાઇટના કારણે આગળ રસ્તો દેખાતો નથી, કેમ કે વાગી રહ્યા છે સવારના સાડા પાંચ અને હું જઈ રહ્યો છું હાજીપીર, જે કચ્છ બનીમાં છે. તો અહીંયાથી સાડા ત્રણસો કિલોમીટર દૂર છે. તો ચાલીને અમે જઈ રહ્યા છીએ. બીજા પણ લોકો છે અને એક હિયાત આવશે વારીથી, મારો ફૂને છોકરો. તો અત્યારે એક દરગાહ છે અમારે અહીંયા નજીક જ, તો ત્યાં અત્યારે બધા ભેગા થવાના છે. તો અહીંયાથી તો અમરાપુરથી હું એક જ છું, તો જઈ રહ્યો છું અત્યારે અને જોઈએ કે સફર કેવો રહેશે અને મળીએ પછી. તો મિત્રો, બોરે પહોંચી ગયો છું અને દાડો ઉગી ગયો છે, સૂરજ નથી નીકળ્યો, પણ હવે આપણે નીકળી જશે. મારા ખેતરના શેઢા પાડો છે સર રમઝાનભાઈ, એમના આયડા છે સામે તે. તો એમને મેં કીધું તો કાલે મારે જવાનું છે, તો એમણે મને કીધું કે મને મળતો જાજે, જાય તો કોલ કરજે. તો અત્યારે એમણે કોલ કર્યો છે, તો આવી રહ્યા છે. ખરો એમનું છેટ પાછળ છે, તો ત્યાંથી હાલીને આવી રહ્યા છે, તો વાટ જોઉં છું. તો પહોંચી ગયો અને હવે અહીંયાથી મળી અને સફર કરશું આગળ. તમારા રમઝાનભાઈ આવી ગયા છે. આવો રમઝાનભાઈ.
હા ભાઈ, એ તમને તકલીફ દેવાની. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, અહીંયા એ બાજુ આવીશ, એમ ના મજા આવે.
એમ બરોબર છે,
તો હા તો યાર અમારે ત્યારે
લાગે નહીં
આ લાગશે બેટો, એને ખબર પડશે કે અહીંયા લાગીને શું કરીશ.
કે રમઝાનભાઈ હારે બથું લીધી એમ.
તો પછી ભરે અહીંયા.
હા, અસલામ વાલેકુમ.
સલામ આલેકુમ.
વાલેકુમ અસલામ.
સલામ આલેકુમ.
સફરમાં લેવાના તમારે ઇન્શાલ્લાહ કોક દી, બરોબર ને?
ઇન્શાલ્લાહ, ઇન્શાલ્લાહ આવીશ, સો ટકા, સો ટકા. ભલે દુઆ.
તો મિત્રો, બોરે પહોંચી ગયો. આ છે બધી આડી ભેંસો બારે ઊભી છે.
તો પીરે બધા ભેગા થયા અને સલામ દુઆ કરીને પછી અમે નીકળી ગયા. તો જે આવવાના હતા એ બધા આવી ગયા છે અને છ સાત જણા છીએ. અદગામ અમે પહોંચ્યા ત્યાં રમજાનભાઈના ભાઈએ અમને ચા પાણી કરવા બેસાડ્યા. ચા પાણી પીને અમે પછી નીકળી ગયા. તો બીજા બધા તો આગળ નીકળી ગયા હતા, અમે ત્રણ ચાર જણા જ હતા જે ચા પાણી પીવામાં. આ છે બનાસ નદી, જેમાં ચોમાસામાં પાણી વધારે હોય છે, પણ અત્યારે ઉનાળામાં વખતે પાણી વધારે હોતું નથી.
અમે બે જણા રોડે હવે ચડી જાય, ગુલ મોહમ્મદ ભાઈ બંને, અને બીજા અમારા હજી તો કેણે પાછળ આયા નથી, લાપતા થઈ ગયેલા હે. હવે હવે અહીંથી હવે અમે પહોંચશું ગોતરકા. ગોતરકા પછી સલામ ભરીને પછી આગળ નીકળશું.
તો ગોતરકા પહોંચી ગયા અને ગોતરકા પહોંચવામાં હું અને ગુલમહમદભાઈ બે જ છીએ. તો સલામ દુઆ કરી અને પછી વાટ જોશું રસુલની એમની. તો ઘણી વાટ જોવા છતાં એ આવ્યા નહીં, તો પછી અમે નીકળી ગયા.
તો મિત્રો વારી અમે પહોંચી ગયા છીએ અને બાર અત્યારે વાગી રહ્યા છે અને બીજા અમારા માણસો જે ભેગા હતા એ તો પાછળ છે, પણ એમની અત્યારે અમે વિસામો ખાશું ને વાટ જોશું તો એ પાછળથી કદાચ ભેગા થશે. તો જમવાનું અત્યારે અહીંયા જ છે અને પછી આગળનો સફર જારી કરશું. અત્યારે અમે ફૌજી કોમ્પ્લેક્સ પહોંચી ગયા છીએ, અહીંયા કરશું અત્યારે આરામ. તો મિત્રો વારે થઈને હું નીકળી ગયા છીએ અને હિયાદને ગુલમા આગળ જઈ રહ્યા છે અને મારા કને છે રસોલનો થેલો, તો હું છું પાછળ, કેમ કે મારા નાના એમના ઘરે ગયો તો એટલે મોડું થઈ ગયું અને યાર ચાલતા ચાલતા આગળ નીકળી ગયા છે. તો ટોલ ટેક્સ કને પહોંચવાયા છે, ત્યાં રેસ્ટ કરશે, ત્યાં સુધી અમને કંઈ હું પહોંચી જઈશ. તમે તો તડકાની ખૂબ એવી સારી સામગ્રી કરી છે કે તડકો ના લાગે અને અમારો સફર જારી રહે. તો ટોપીને રૂમાલ ને મળીને બધો લઈને નીકળી ગયા છીએ. સફર આગળ વધારે છે અને અઢી વાગવા આવ્યા છે. બે જતને વચમાં સંધીને લીધો છે, જઈ રહ્યા છે. કેટલો આજનો સફર કપાય છે એ રાતનો એન્ડ થાય ક્યાં વિડીયોનો એન્ડ થાય જોઈએ છીએ અને કેટલો અમારો સફર તય થાય છે એક દિવસનો, તો જોઈએ હવે અને જઈએ. તો મિત્રો અમે અડધે પહોંચ્યા ત્યાં અમારા આગળ એક સથવારો થયો, વીસ કિલો સાંકળ લઈ ત્યાં પહેરીને જઈ રહ્યા છીએ.
તો મિત્રો, સફરમાં થોડીક મુશ્કેલી આવી ગઈ છે, કેમ કે છાલા પડી ગયા છે પગમાં અને નાકું તૂટી ગયું. કેમ કે થોડાક આ બધા આગળ નીકળી ગયા હતા હિયાત નહીં, તો એમને ભેગો થવામાં દોડ્યો તો થેલો વજન હોવાના કારણે ફટકાણો તો નાકું તૂટી ગયું છે. તો એને કંઈક સમૂહ કરવાનું કંઈક વ્યવસ્થા કરવી પડશે, કેમ કે સોયને દોરો મળી જાય તો ટાંકા લેવા જઈએ, સિલાઈ તૂટી ગઈ છે. તો જોઈએ હવે કે ક્યાં વ્યવસ્થા થાય છે એની. અત્યારે હવે હરવે સફર જારી છે. મિલતે हैं જલ્દ આપકો વીડિયો મેં હમ. હવે અમે વિહામો ખાવા બેઠા.
ના કહું
શું કે?
રાતે જ કહું ના બેહાય કાંઈ, ના બેહાય રાતે.
બેહવું નથી ને રાતે? આ છાલા પડી ગયો ને શું આ પગમાં આમ જોઈ
આ કને પડ્યા એનો શું સમજુજી?
સફરમાં બહુ મુશ્કેલીઓ આવી જાય રહ્યું છે, પણ વાંધો નહીં, અમે હાલવા નહીં, મોરી વાઢવા નથી જતના દીકરા.
મારી વાઢવાની નથી, મારી વાઢે બીજા હો.
ફાયદા પાણી બાણી ભરી રહી અત્યારે અને હવે પાછા નીકળી જવાના છે અહીંથી કેમ્પે બેસીને. તો મિત્રો, છાલાના કારણે હું તો હાલી શકતો નથી, કેમ કે ધીમે હાલું રહ્યો એમ હાલી શકું તો છું, પણ હિયાતની આગળ નીકળી ગયા છે થોડા અને અંધારું પણ થઈ રહ્યું છે. અમે હવે સાતલપુર પહોંચવા આવ્યા છીએ, તો ત્યાં વાડું કરશું અને રોકાશું અને પછી જોઈએ આગળ શું થાય છે. તો મિત્રો, અત્યારે સાંતલપુર તમે નીકળી ગયા છીએ, તો ચાલીને જઈએ છીએ. રાતનો ટાઈમ છે, તો પંદર કિલોમીટર હાલવાનું છે, એટલે અમારું ટોટલ પંચોતેર કિલોમીટર અહીંયા પૂરા થશે. જ્યાં ઊભા રહેશું ત્યાં ત્યાં નાઇટ રોકાવાનું છે. અત્યારે ચાલીને જઈ રહ્યા છે. તો મિત્રો, કેમ્પે અમે પહોંચી ગયા છીએ અને ટાઈમ થયો છે બાર ને અઠાવન, એટલે એક વાગી રહ્યા છે. તો અહીંયા કરશું આરામ. તો મિત્રો, આ તો આજનો વીડિયો આ સારો કરશો વીડિયો તમને સારો કરશે. મળશું આગલા વિડીયોમાં, અત્યારે મને રજા આપો.